લોકમેળા એસોસિએશન કાલે અમારા મુખ્યમંત્રીના અગ્ર સચિવને મળ્યા તેમને પોઝિટિવ આન્સર મળ્યો છે આની પહેલાં અમે મુખ્યમંત્રીને બે વાર રજૂઆત કર્યું તેમનો અકારમત આન્સર છે આજે અમારી ગાંધીનગર લોયન્ટ સેક્રેટરી સાથે જેને એસઓપી બહાર પાડી છે તેના અમારી એસોસિએશનના કમિટીના મેમ્બરો એની સાથે અમારે મિટિંગ છે એટલે જે આ કાંઈ નિર્ણય લે જો વહેલા નિર્ણય લે તો આ મેળાનો સુખદ અંત આવે એવી અમને આશા છે મુખ્ય રજૂઆત તમારે ચાર પાંચ મુદ્દાની છે જે ફાઉન્ડેશન જીએસટી બી અને ડોક્યુમેન્ટ ઓફ મેન્યુફેક્ચર છે જેની જગ્યાએ અમે ડોક્યુમેન્ટ ઓફ ચાર્ટેડ એન્જિનિયર ડોક્યુમેન્ટ માગેલા છે અને જે આયો છે સર્ટિફાઈડ રાઈડ માગે છે કે જ્યાં એસેમ્બલ રાઈડ હોય જે મોદી સાહેબ સપનું છે મેક ઇન ઇન્ડિયા તો જે હાથે લુહાર બનાવી જે રાઈડ ઊભી કરે છે તો એ કોઈ કંપની નથી હોતી પોતે જ બનાવેલી હોય છે એટલે અમે એ આયો સર્ટિફાઈડ રાઈડ માંગણી છે

અને રોજીરોટીની વાત કરીએ કે લાખો માણસા માણસો જે પ્રાઇવેટ મેળા રાજકોટમાં આટ થાય અને આ ધાર્મિક તહેવાર છે જે આપણે સૌરાષ્ટ્રમાં બે મહિના કન્ટિન્યુ આપણો સનાતન મેળા બધા થાય છે એ બધા બંધ રહેશે અને લાખો માણસો એમાં બેરોજગાર થઈ જશે અને કલેક્ટર અને કમિશનરે બેને રજૂઆત કરી છે કે આમાં અંતિમ નિર્ણય આપ લઈ શકો બે અમને નેગેટિવ આન્સર હતો કે અમે આ ગુજરાત સરકારે બહાર પાડીએ છે એટલે અમે આમાં કંઈ નિર્ણય ન લેશ